નમસ્કાર મિત્રો આજે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગઢુલા ગામે ગ્રામ પંચાયતની સામે કચેરી સાહેબ ઉભેલા છીએ ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ઓગણીસો તાણુંની કલમ તાણું મુજબ એમ કહેવાય કે દર વર્ષે ગામમાં એમ કહેવાય બે ગામ સભા યોજવી યોજવી પડે છે તેમજ વિકાસ કમિશનરના ગાંધીનગરના પરિપત્ર મુજબ એમ કહેવાય વર્ષમાં ચાર વાર ગામ સભા યોજવી પડે સરકારના પરિપત્ર મુજબ આજે એમ કહેવાય કે પ્રજાસત્તાક દિવસ હતો ને આજના દિવસે એમ કહેવાય કે વિકાસ કમિશનરનો એમ કે પરિપત્ર પણ હતો કે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ગુજરાતના દરેક ગામડામાં ગામ સભાનું આયોજન કરવું ફરજિયાત એ બાબતમાં આજે આ ધરૂલા ગ્રામ પંચાયતમાં એમ કહેવાય કે ગ્રામ સભાનું આયોજન કરેલું પણ ત્યાં એમ કહેવાય કે મંત્રી સાહેબ હતા સરપંચ હતા બાકી ગામના કોઈ પણ નાગરિકને આ ગ્રામ સભા બાબતમાં કોઈ જાણ કરવામાં આવેલી નથી આજે સત્તાક દિવસ છે એમ કહેવાય કે આજે પ્રજાને સત્તા આપવામાં આવેલી અને ભારતનું એમ કહેવાય કે મોટા મોટા બંધારણ બંધારણ બનેલું અને એમાં આજના દિવસે નાગરિકોનો અધિકાર આપવામાં આવેલા ને બંધારણમાં એમ કહેવાય કે મોટામાં મોટો અનુચ્છેદ હોય તો બસો તેતાલીસમાં એમ કે પંચાયતી રાજ એમ કહેવાય કે ઉમેરવામાં આવેલું તોતેરમાં સંશોધન દ્વારા એમાં અધિકાર આપવામાં આવેલા કે પ્રજા છે એ પ્રજા એમ કહેવાય કે સત્તાધીશ છે આ દેશની અને પ્રજા દ્વારા આ દેશનું શાસન કરવામાં આવશે નેતા છે અધિકારીઓ છે એ બધા એના સેવક છે પરંતુ આ ગામમાં એવું લોકશાહી એમ કહેવાય કે લોકશાહીને એક મજાક બનાવી દેવામાં આવેલી છે ગામ સભાને એમ કહેવાય કે મજાક બનાવી દેવામાં આવેલી છે આ અધિકારીઓ આ સરપંચો આ બધા એમ કહેવાય ખાલી ગામ સભા કાગળ ઉપર દર્શાવી દે છે હાલ એમ કહેવાય કે ગામના નાગરિક આ એમ કહેવાય કે ઉપ સરપંચ પ્રતિનિધિ છે નામ તમારું નામ વિક્રમભાઈ આ પંચાયતના સભ્યો છે ને આ પણ સભ્યનો પ્રતિનિધિ છે ગામના બધા જાગૃત નાગરિક છે તમને આ બાબતમાં જાણ કરવામાં આવી સરપંચ દ્વારા ગ્રામ પંચાયત દ્વારા અને આ ગામ સભામાં ગામ સભાનું આયોજન છે મને કોઈ જાણ કરવામાં આવી નથી કોઈ મેસેજ દ્વારા જાણ નથી કરી કોઈ ફોન દ્વારા જાણ કરી નથી હું અત્યારે અહીંયાથી નીકળ્યો એટલે મેં પૂછ્યું કા મને કે સભા પૂરી થઈ ગઈ બરાબર કોઈએ કાંઈ કીધું નથી કોઈ કાંઈ પૂછતા નથી કાંઈ મેસેજ દ્વારા કે ફોન દ્વારા કાંઈ કહેતા નથી પોતપોતાના જે મંત્રી અને સરપંચ આ બંને મળીને જે કાંઈ કરવાનું હોય તે કરી દાય છે

સત્તા આપવામાં આવેલી પ્રજાને કે શાસન આપવામાં આવેલું કે આ દેશમાં શાસન ચાલશે એ નાગરિકો દ્વારા ચાલશે અને આજે આપણે પ્રજાસત્તાક દિવસ ઉજવીએ છીએ કે આ દેશનો જો સત્તાધીશ હોય તો આ દેશનો નાગરિક છે બીજા ઇંગ્લેન્ડમાં એમ જોઈએ તો બધી એમ કહેવાય કે લોકશાહી છે પણ પ્રજાસત્તાક દેશ નથી આપણું ભારતનું બંધારણ એટલી મહાનતા અને વિશેષતા એ છે કે આ દેશ એમ કહેવાય કે પ્રજાસત્તાક દેશ છે વધતા લોકશાહી પણ છે પરંતુ અમુક અધિકારીઓ દ્વારા અમુક એવા નેતાઓ દ્વારા આ એમ કહેવાય કે ખુલ્લે માનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે એમ કહેવાય કે આજે ગામ સભાનો એક મજાક બનાવવામાં આવેલો સરકારનો સરકારનો પરિપત્ર હતો ગુજરાત વિકાસ કમિશનરનો ગાંધીનગરનો ગુજરાતના દરેક ગામડામાં ગામ સભાનું આયોજન કરવામાં આવે પરંતુ આજે આપ આ બાજુ પણ જોઈ શકો છો ગામના બધા નાગરિકોને ખબર પડી કે ગામમાં ગામ સભાનું આયોજન થયેલું છે જાણથી આ લોકો અહીં આવ્યા જાણથી ક્યારે આ લોકો અહીં આવ્યા પણ હાલમાં સભા વખત સભા કરનાર ચાર પાંચ લોકો એ સભા ચાર પાસે ત્રણ બે લોકો મળી અને સભા સરપંચ અને મંત્રી મંત્રીશ્રી એમ કહેવાય કે મંત્રી મંત્રીશ્રી તો એનું લેખિત જે સચિવ તરીકે ફરજ હતી બજવી નાખીને સરપંચ અધ્યક્ષ સ્થાન લે ને સભા દર્શાવી દીધેલી છે ઉપર આ રીતની ઘટના લોકશાહી નો પણ મજાક બનાવવામાં આવી રહ્યો છે આજે એમ કે બધા સત્તા માપ આવી પ્રજાને પણ શેની સત્તા હે આ જે આપણું તોતેરમું સંશોધન બંધારણમાં કરવામાં આવેલું છે પંચાયતી રાજ એનો પણ આ મજાક બનાવવામાં આવેલ છે કાયદા નિયમ પ્રમાણે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તો આ અમારી રજૂઆત છે તાલુકા વિકાસ અધિકારીને ખાસ મારા વિડીયોના માધ્યમથી તમારે કહેવાનું છે કે તમે ગઢુલા ગામની મુલાકાત લ્યો ઘણી વાર અનેક રજૂઆત મારી તમારી પીજી પોર્ટલમાં આવે છે પણ તમે પણ કોઈ ધ્યાન દેતા નથી જો ના છૂટકે જો આ બાબત નહીં થાય છે આ બાબતમાં અમે એને રજૂઆત કરીશું જય હિન્દ ઇન્કલામ જિંદાબાદ